જય ખોડિયારમાં. વિડીયો જોઈ રહ્યા છે બધાયને જય ખોડિયારમાં. તો મિત્રો, અમારી માનતા હતી, એટલે કે ગોવિંદની માનતા હતી રગડતા રગડતા ખોડિયારમાંના મંદિરે જવાની. તો આપ સૌના સહયોગ સપોર્ટથી, આશીર્વાદથી બસ અમારી માનતા પૂરી થઈ ગઈ. ખોડિયારમાંને પ્રાર્થના કરીએ કે એ ખોડિયારમાં, જે અમારો વિડીયો જોઈ રહ્યા છે એમને એમના પરિવારને સદાય ખુશ રાખજો અને આ ગોવિંદ હટ ઊભા થઈ જાય એવી ખોડિયારમાંને આપણે બધા બંને સાથે મળીને પ્રાર્થના કરીએ. જય ખોડિયારમાં.
આજે મારી માનતા પૂરી થઈ.
સવારે વહેલા 5 વાગે બસ માનતા પૂરી થઈને વહેલા 5 વાગે આવ્યા છીએ.
માનતા પૂરી થઈ આજે. ખોડિયારમાં રગડતા રગડતા જવાનું હતું. એ માં.
જય ખોડિયારમાં. વિડીયો વધુ ને વધુ શેર કરો. જે ખોડિયારમાંને માનતા હોય એ વિડીયો વધુ ને વધુ શેર કરે. ખોડિયારમાંને બે હાથ જોડીને પ્રાર્થના કરે કે એમને એમના પરિવારને સદાય ખુશ રાખજો. જય ખોડિયારમાં.